ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મીડિયા કન્વીનર તથા પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ વધુ એકવાર ભાજપ પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે જણાવ્યું હતું કે બીજેપીના અહંકાર સામે રાહુલ ગાંધીની માનવતા. આ માત્ર એક વિડીયો નથી, વિચારધારાનો સ્પષ્ટ તફાવત છે. ગુજરાતમાં બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા એક કાર્યક્રમમાં ભાષણ આપી રહ્યા હતા. તે દરમિયાન મંચની બાજુમાં એક સુરક્ષાકર્મી અચાનક બેભાન થઈને ઢળી પડ્યો, પરંતુ નડ્ડાજીએ ભાષણમાં બ્રેક ન લગાડી. મંચ પર બેઠેલા બીજેપીના એક પણ નેતા ઊભા ન થયા. કોઈએ તેને હાથ પકડીને પૂછ્યું નહીં કે તમે ઠીક છો? આ દ્રશ્ય એક ગંભીર પ્રશ્ન ઊભો કરે છે કે સત્તા સંવેદનથી મોટી કેવી રીતે બની ગઈ? શું બીજેપીમાં ઇવેન્ટ, ઇમેજ અને પ્રચાર માનવતાથી ઉપર થઈ ગયા છે? જનતા તકલીફમાં છે, પરંતુ બીજેપીને લાગણી નથી. આજે દેશના નાગરિકો પ્રદૂષણથી પરેશાન, યુવા બેરોજગારીથી તૂટેલા, ખેડૂતો આત્મહત્યા કરવા મજબૂર, મોંઘવારી એ ઘર ઘરનો બજેટ ઉથલાવી નાખ્યો છે, પરંતુ બીજેપી નેતાઓ માટે આ બધું કંઈ મહત્વનું નથી. જેમ વિડીયોમાં સુરક્ષાકર્મીને તેની હાલત પર છોડ્યો છે, એટલા જ બેજવાબદાર રીતે બીજેપી આખા દેશને તેમની હાલત પર મૂકી દીધો છે.
વડોદરાની અંદર સરદાર સાહેબની યાત્રા દરમિયાન ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ એમના ભાષણ ચાલુ હતું, તે દરમિયાન એક સલામતી રક્ષકને તબિયત ખરાબ થતા તેઓ ઢળી પડ્યા. અચાનક બનેલી ઘટના, પણ તેમ છતાં ભાષણ રોકવાને બદલે ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ પોતાની ઇમેજ અને ઇવેન્ટને ચમકાવવા માટે ભાષણ ચાલુ રાખે છે. એમની માટે સલામતી રક્ષકની જીવનની કિંમત કરતા પોતાની રાજનીતિ મહત્વની હોય તેવું વધુ એક વખત ભાજપાનું સામે આવ્યું છે. આ ભાજપાનું ચાલ ચલન, ચરિત્ર અને ચહેરો જનતા સમક્ષ ઉજાગર થઈ ગયો છે. એક તરફ રાહુલ ગાંધી કે જેઓ પોતાની સાથેના કર્મચારી, કાર્યકર્તા કે કોઈ સલામતી રક્ષકને કોઈ પણ પ્રકારની તકલીફ થાય તો સૌથી પહેલા એના ખબર અંતર પૂછે, એની સાથે વાતચીત કરે, પ્રેમ અને મોહબ્બતથી એમની સાથે વાત કરે, અને બીજી બાજુ ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષે ભાષણ ટૂંકાયા વિના સંવેદનહીનતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું છે. આ ભાજપા માટે નવી વાત નથી, પણ આ વાતથી એટલું તો નક્કી થઈ જાય છે કે ભાજપા માટે જે રીતની ઘટનાક્રમ સામે આવ્યો છે એ ઘણો શરમજનક ઘટના છે. હું આપના માધ્યમથી માંગ કરું છું કે જાહેર જીવનની અંદર સમજદારી, સંવેદનતા એ અતિ આવશ્યક હોય છે, પણ દુઃખ સાથે કહેવું પડે, ભાજપાના રાષ્ટ્રીય અધ્યક્ષ અને શીર્ષસ્થ નેતૃત્વ માટે સંવેદનાહીનતા અને બિનજવાબદારીનું વધુ એક ઉદાહરણ આપણી સામે આવ્યું છે. આ ઘણી દુઃખ અને ચિંતાનો વિષય છે. ત્યારે હું પૂછવા માંગુ છું ભાજપાના સશસ્ત્ર નેતૃત્વને, શું તમારી માટે ટ્વેન્ટી ફોર બાય સેવન કામ કરતા સલામતી રક્ષકનું જીવન મહત્વનું નથી કે તમારી રાજનીતિને તમે અગ્રિમતા આપો છો? એનો જવાબ પણ એમને જાહેર જીવનમાં આપવો જોઈએ.
Chirag Soni, Divyang News, Ahmedabad.